પોરબંદરની એક સગીરાને રાત્રે સાડા બાર વાગ્યે નાસ્તો કરવાની લાલચ આપીને જયરાજ સુંડાવદરા નામનો ઇસમ કારમાં લઈ જઈ તેના બે મિત્રો સાથે મળીને સગીરાને કેફી પીણું પીવડાવી વનાણા નજીકના વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ ગયો હતો અને ત્યાં આ ત્રણેય ઇસમોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ ચોપાટી પાસે લઈ ગયા હતા. આ કેસમાં અગાઉ ત્રણ આરોપીઓને local crime બ્રાન્ચે પકડી પાડ્યા બાદ મુખ્ય આરોપી જયરાજ પોતાની ધરપકડ ટાળવા અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ છુપાતો ફરતો હતો. જેથી એલસીબીના પીઆઈ આર કે કાંબરિયા અને તેમની ટીમ દ્વારા અમદાવાદ શહેર ખાતે લગાડવામાં આવેલા ત્રીસ જેટલા સીસીટીવી કેમેરાઓ તપાસી પાસઠ જેટલી હોટલ, ધાબા તથા પીજીની તપાસ કરી જયરાજની ભાળ મેળવી અમદાવાદ ખાતે એસજી હાઈવે પર આવેલા સ્વાદ ગાંઠિયા રથ નજીકથી ગુનાના મુખ્ય આરોપી જયરાજને પકડી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.